ને આ છે અમારા જાળીઓના કારીગર. તમારે કોઈને જો આવી જાળીઓ બાળીઓ બનાવવાની હોય તો કહેજો, બનાવી દે અમારા ભાઈ. કેમ છે મારું યુટ્યુબ ફેમિલી? મજામાં જ છે ને અમે પણ મજામાં છીએ. તો આજે આપણે બનાવવાનો છે વિડીયો એ માટે કે અમારા લગભગ બે અઢી ત્રણ મહિનાથી મઢનું કામ શરૂ છે અને આજ તમને બધાને બતાવું અમારા મઢનું કામ શરૂ છે એ. તો જઈએ આપણે મઢે અને ત્યાં જોઈએ આપણે કેવું બનાવ્યું છે. અમે બધા થઈને ભેગા થઈને આખા કુટુંબે મહેનત કરી છે એમાં અને બનાવ્યું છે અમે મઢ. તો કન્ટિન્યુ અમારો બ્લોગ જોજો, મજા આવશે. તો ચાલો જઈએ આગળ આગળ. તો ફાઇનલી અમારા મઢનો બહારથી નજારો કંઈક આવી રીતે બતાય છે. હજી કામ શરૂ છે પણ તોય તે હું બતાવી દઉં, જોઈ શકો છો. આ જે હજી પાયલું ને બધું છે ને, પગથિયા ને બધું બનાવવાનું શરૂ છે. અને આવું છે કંઈક અંદરનું. જો કેમ બનાવ્યું એ કહેજો આપણને, કોમેન્ટ કરજો. રાધે કૃષ્ણ. અહીંયા છે ને આ છે અમારા જાળીઓના કારીગર. તમારે કોઈને જો આવી જાળીઓ બાળીઓ બનાવવાની હોય તો કહેજો, બનાવી દે અમારા ભાઈ. બાજુમાં જ રહે છે એટલે વાંધો નહીં, પૈસા ન આવે તો હાલ છે. કેમ રેડી? તો આ આરસપણાનું આપણું મંદિર છે, એક બનાવવાનું છે, હાથે બનાવેલું છે આ. જો કેમ લાગે, મસ્ત લુક આવે કે નહીં? તો ફાઇનલ લુક કંઈક આવો છે આપણા મઢનો જો. અને આમાં ઉપર જે આપણે ઓલો કરવાનું છે થર્મોકોલ, કાં પહેલા થર્મોકોલ કરવાનું છે ને આમાં. તો કેમ લાગ્યું આપણું મંદિર એ કોમેન્ટ કરજો અને આવા નવા વીડિયો જોવા માટે આપણને ફોલો, લાઈક, શેર દબાવીને કરી દેજો, બરાબર? તો હજી આપણે ટૂંકમાં શું કહેવાય, વીડિયો આગળ આગળ બનાવતા જવું, કારણ કે આ એક હજી ઘણું આમાં કામ બાકી છે અને અહીંયા હજી ગેટ આવશે, ગેટ બેટ બધું બાકી છે, એટલે આપણે બતાવશું તમને વિડીયોમાં ફાઇનલ લુક પછી બતાવશું. અત્યારે ખાલી એટલી અપડેટ આપી દીધી. લાઈટ આવી જાય, કામ શરૂ કરજો. હાલ હાલ જો, હા લાઇટની વાત એ તો હારો. કઈ નહીં, બ્લોગમાં ટૂંકમાં શું કહેવાય, આપણા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને મિત્રો સપોર્ટ થોડો થોડો કરતા રહેજો, એટલે શું કહેવાય કે મારી ચેનલ ગાય વગર મોનિટાઈઝ થઈ જાય, બરાબર? તો જય હિન્દ, જય ભારત, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.